ગીર કાંઠાના ખાંભા શહેરના 25 વર્ષ પહેલા બનાવેલ 1.5 કરોડના ખર્ચે તૈયાર થયેલ એસટી ડેપો શોભાના ગઠિયા સમાન બન્યો. આજે પણ એસટી બસ ડેપો ધૂળ ખાઈ રહ્યો છે. ખાંભા ગામજનોએ એસટી ડેપો શરૂ કરવાના અનેકવાર રજૂઆત કરી હોવા છતાં સરકાર દ્વારા આ એસટી ડેપો શરૂ કરાયો નથી. ત્યારે શું છે એસટી ડેપોની સ્થિતિ, જોઈ આ રિપોર્ટમાં વીઓ આ છે. અમરેલી જિલ્લાના ખાંભાનું એસટી બસ સ્ટેશન કે જ્યાં ખાંભા તાલુકાના 57 ગામ લોકો એસટી બસ સ્ટેશન બંધ હોવાના કારણે ખાંભાના જૂના બસ સ્ટેશનમાં ટ્રાફિકની સમસ્યાઓ કાયમી બની છે. ત્યારે ખાંભા તાલુકાના બે વિધાનસભામાં વહેંચાયેલ છે અને બે બે ધારાસભા હોવા છતાં પણ ખાંભાના ગામ એસટી બસ સ્ટેશન વિકાસની રાહ જોઈ રહ્યું છે. તેમ 25 વર્ષથી બનેલ એસટી ડેપો ખંડેર હાલતમાં પડ્યો છે અને આ એસટી ડેપોમાં ક્યારેક બસ આવે છે અને ક્યારેક જતી રહે છે અને કોઈ મુસાફર આવતા નથી. ત્યારે અગાઉ ગામજનો દ્વારા એસટી ડેપો ચાલુ કરવા આંદોલન પણ છેડ્યું હતું અને ગુજરાત સરકારના વિજય રૂપાણી વાહન મંત્રી હતા અને તેમની રૂબરૂ મુલાકાત કરી એસટી ડેપો શરૂ કરવા રજૂઆત કરી હતી. તેમ છતાં ખાંભાનો એસટી ડેપો શરૂ કરવામાં આવ્યો ન હતો. આજે પણ આ એસટી બસ ડેપો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. વીઓ 2 ગીરકાંઠાની નજીક ખાંભા તાલુકાનું કક્ષાનું ગામ છે, પણ ગામજનો છેલ્લા 25 વર્ષ એસટી ડેપો ચાલુ કરવામાં માટે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે ખાંભાના જૂના બસ સ્ટેશનમાં એસટી બસ ડેપો ઊભી રહેવાથી કાયમી ટ્રાફિકની સમસ્યાઓ વગેરે રહી છે અને વેપારીઓ પરેશાન બન્યા છે. ત્યારે આ એસટી ડેપો શરૂ કરવામાં આવે તો ખાંભાના જૂના બસ સ્ટેશનમાં ટ્રાફિકની સમસ્યાઓ કાયમી હલ થઈ જાય એમ છે અને એસટી ડેપો શરૂ થાય તો ખાંભાના બે લાંબા સુરત, અમદાવાદ, મુંબઈ જવાની ઊભી થવાય તેમ છે અને પ્રાઇવેટ વાહનોની ઉખાડી લૂંટથી છુટકારો થાય એમ છે. પણ તે એસટી બસનું આ નિર્ભર તંત્રમાં પેટનું પાણી હલતું નથી. વીઓ 3 ખાંભાના 25 વર્ષ પહેલાં 1.5 કરોડના ખર્ચ બનાવેલ એસટી ડેપો આજે પણ ધૂળ ખાઈ રહ્યો છે અને એસટી બસ સ્ટેશન હોવા કે વર્કશોપ ખંડેર બન્યું છે અને આવારા તત્વો અડ્ડા બન્યું છે. ત્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ ડેપો ચાલુ કરીને અનેક ચૂંટણી જતી રહે, ત્યારબાદ કોઈ સામે એસટી બસ સ્ટેશન સામે જોઈતું નથી અને બે ધારાસભા હોવા છતાં ખાંભાનો એસટી ડેપો શરૂ કરા શક્યો નથી. ત્યારે સ્થાનિક ગામજનો દ્વારા સરકાર પાસે વહેલી તકે એસટી ડેપો શરૂ કરવામાં માંગ કરવામાં આવી છે. અશોક મણવર, અમરેલી.
મારું નામ મહેન્દ્રભાઈ હરિયાણી, હું ચેમ્બર ઓફ કોમર્સ વેપારી મંડળનો પ્રમુખ છું. છેલ્લા 25 વર્ષથી આ ડેપોનું બિલ્ડિંગ તૈયાર છે, પણ છતાં કયા કારણોસર આને ચાલુ કરવામાં નથી આવ્યો. ખાંભા તાલુકો અતિ પછાત છે, લોકોને એટલી બધી બસની સુવિધાથી વંચિત રહેવું પડે છે કે અહીં વસતા તમામ જે સુરત રહી છે તેને કોઈ બસની વ્યવસ્થા નથી. વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી છે, નાના નાના વેપારીઓને હાલાકી ભોગવવી પડી છે અને ગામડામાંથી અહીં ખરીદી કરવા આવતા લોકોને પણ આ વિકટ પરિસ્થિતિ વેઠવી પડે છે. રહી વાત ખાંભા જૂના ગાંધી ચોકની અંદર એટલું બધું ટ્રાફિક થાય છે, જો આ એસટી ડેપો ચાલુ થાય તો ટ્રાફિકની સમસ્યા પણ ઉલઝી જાય એમ છે. જેથી કરીને આ ડેપો કાર્યરત થાય એવું લોકો ઈચ્છે છે અને કયા કારણોસર આ ડેપો નથી થતો એ સમજાતું નથી. લોકોની સુખ સુવિધાની સરકાર ચિંતા જો કરતી હોય તો આ ડેપો વહેલાસર ચાલુ કરવા અમારી લાગણી અને માંગણી છે.
મારું નામ ભાનુભાઈ મોહનભાઈ આંબલિયા, ખાંભા ગામનો રહીશ છું. ખાંભા તાલુકો છે. ખાંભામાં 2001ની સાલમાં એસટી ડેપોનું કામ પરિપૂર્ણ થયેલું છે. આજ 25 વર્ષથી એસટી ડેપો બંધ હાલતમાં પડ્યો છે. જ્યારે બંધાણો ત્યારે એસટી ડેપોની સંપૂર્ણ સુવિધા સરકારશ્રીએ બાંધી હતી, પણ હાલ ત્યાર પછી કયા કારણોસર એસટી ડેપો શરૂ નથી થયો અને અહીંથી અમને લાંબા રૂટની બસો એસટી ડેપો બંધ છે એટલે એ કંઈ મળતી નથી. મુંબઈ, સુરત કે એ કંઈ સિટીમાં જવાની બસો અહીંથી અમને મળતી નથી. જો ચાલુ થાય તો અમને ખાંભા તાલુકાના એસટી ડેપોના સુવિધાના હિસાબે ઘણી સુવિધાઓ મળે એમ છે. ગામને તે એમાં થોડોક વિકાસ થઈ શકે. તો આવા પૈસા, જનતાના પૈસાનો આ એસટી ડેપો બાંધેલો છે, કયા કારણોસર નથી થતો ચાલુ, એ સરકારને અમારી વિનંતી છે કે એસટી ડેપો વહેલી તકે શરૂ થાય એવી અમારી ગ્રામજનો વતી વિનંતી છે.
સરપંચ, ખાંભાનો એસટી ડેપો છેલ્લા 25 વર્ષથી બનેલો છે ને હાલ ખંડેર હાલતમાં છે. કોઈ સુવિધા તો છે પણ છતાં ચાલુ કરવામાં નથી આવ્યો. શું છે આખી વાત?
જે ખાંભાનો એસટી ડેપો છેલ્લા 25એક વર્ષથી ખંડેર હાલતમાં પડેલ છે અને એના લીધે ખાંભાના અમારા તરવરિયા યુવાનોએ અનેક વખત આંદોલનો કરેલા છે. ખાંભાના આગેવાનોએ છેક ગાંધીનગર મુખ્યમંત્રી શ્રી સુધી પણ રજૂઆતો કરેલ છે, વાહન વ્યવહાર મંત્રીને પણ રજૂઆતો કરેલ છે, પરંતુ ખાંભાના એસટી ડેપોનો પ્રશ્ન એવો અત્યારે જટિલ પ્રશ્ન બની ગયેલો છે કે ખાંભાનો ડેપો બન્યા પછી ક્યારેય ખાંભાને સુવિધા મળેલ નથી અને જે એસટી ડેપો બંધ હાલતમાં પડેલ છે તે એક સરકારશ્રીની મિલકત, ખરેખર કરોડો રૂપિયાની મિલકત આજે સાચવ્યા વાકે ખંડેર હાલતમાં પડી છે અને એની જાળવણી પણ કોઈ કરી શકતું નથી. માટે આપના માધ્યમથી સરકારને રજૂઆત કરી છે કે ખાંભાને એક એસટી ડેપો કાયમી આપે અને એસટી ડેપો બંધ હોવાના કારણે અમારી લાંબા રૂટની બસો પણ બંધ થઈ રહી છે અને ખાંભા એક છેવાડાનો તાલુકો હોય, પછાત તાલુકો હોય, અહીંથી જવા માટે મુસાફરોને હાલાકી ભોગવવી પડતી હોય તે માટે એસટી ડેપોની ખાસ જરૂર છે. પરંતુ એસટી ડેપો ચાલુ કરવામાં સરકારને ક્યાં નડતર થાય છે, ક્યાં અડચણ થાય છે એની જ નથી ખબર પડતી. માટે સરકારશ્રીને ફરી પણ અમે વિનંતી કરીએ છીએ કે તૈયાર થઈ ગયેલો અમારો ડેપો રિનોવેશન કરી, સમારકામ કરી અને ચાલુ કરે તો પણ ખાંભાની પરેશાની દૂર થઈ શકે તેમ છે અને ખાંભાના મુસાફરોને કાયમી રાહત મળી શકે તેમ છે.